ભોલાવ ગામમાં ખરાબ રસ્તાને લઈ સ્થાનિક રહીશોમાં પંચાયત સામે રોષ ફાટી નીકળ્યો. ભોલાવ ગ્રામ પંચાયતમાં ભરૂચના ધારાસભ્ય, જિલ્લા ભાજપના મહામંત્રી, પૂર્વ પ્રમુખ સહિતના નિવાસસ્થાન આવેલા છે. સોસાયટી વિસ્તારોમાં તો રોડ રસ્તાની સ્થિતિ એકંદરે સારી છે, પણ ભોલાવ ગ્રામ પંચાયતના રસ્તાઓના ઠેકાણા નથી. ગટર લાઇન માટે ગામના રસ્તા ખોદી નખાયા બાદ રસ્તા નહીં બનતા હાલ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. રસ્તાઓ મંજૂર તો થઈ ગયા છે, પણ તેની કામગીરી શરૂ કરાઈ નથી. હાલ ચોમાસાની મોસમ ભોલાવના ગ્રામજનોને રસ્તાના અભાવે ગંદકી અને કાદવ કિચડનો સામનો કરી રહ્યા છે. રસ્તાની દુર્દશા, કાદવ કિચડ અને પાણીના ભરાવાને લઈ સ્થાનિકો સાથે વાહન ચાલકો પણ હાલાકી વેઠી રહ્યા છે.
હું ભોલાવમાં રહું છું. મારું નામ કલ્પના પાટીલ છે. અમારે અહીંયા રોડ બનવાનો છે અત્યારે, પણ હજુ રોડ બન્યો નહીં. એક દોઢ મહિનાથી ગટર લાઈન નાખી છે, રોડ બન્યો નથી હજી. તો હવે આ રોડનું કામ ચાલુ કરવાના છે એ લોકો, ક્યારે કરશે ખબર નથી, પણ અત્યારે અમને તકલીફ પડે છે આવા જવા માટેને રસ્તાની. રાતના બી અમારા છોકરાઓને નોકરી પરથી આવવું હોય કે સાંજે અમને આવવું હોય ને તો પણ તકલીફ પડે છે.